ચંદ્રગુપ્ત મૌર્યએ તેના જીવનનો અંતિમ સમય કયા સ્થળે વિતાવ્યો હતો? ઓપ્શન છે તક્ષશિલા, પાટલીપુત્ર, શ્રવણબેલગોડા કે ઉજ્જૈન. તો ચંદ્રગુપ્ત મૌર્યએ તેનો જે અંતિમ સમય છે તે શ્રવણબેલગોડા, હાલનું કર્ણાટક ખાતે વિતાવ્યો હતો. મૌર્ય વંશના સ્થાપક ચંદ્રગુપ્ત મૌર્યને કઈ વ્યક્તિએ રાજનૈતિક માર્ગદર્શન આપ્યું હતું? તો રાઈટ આન્સર છે ચાણક્યએ આપ્યું હતું. મૌર્ય વંશની સ્થાપનાની માહિતી કયા સ્ત્રોતમાંથી મળે છે? બૌદ્ધ ગ્રંથો, ચંદ્રગુપ્તના શિલાલેખો, જૈન પુરાણો કે મેગસ્થનીસની ઇન્ડિકા? તો રાઈટ આન્સર છે જૈન પુરાણો. હવે પ્રશ્ન શું પૂછ્યો છે? સ્થાપનાની માહિતીનો સ્ત્રોત છે, તો જૈન પુરાણો. ગ્રાન્ડ ટ્રંક રોડનો આરંભ કયા મૌર્ય સમ્રાટના શાસનકાળમાં થયો હતો? ચંદ્રગુપ્ત, બિંદુસાર, અશોક કે શેરશાહ સૂરી? તો રાઈટ આન્સર છે ચંદ્રગુપ્ત મૌર્ય. બિંદુસારની સૌથી મહત્વની સિદ્ધિ કઈ હતી? ઓપ્શન તમારી સામે છે. તેની મહત્વની સિદ્ધિ હતી કે તેણે પિતાનું સામ્રાજ્ય ટકાવી રાખ્યું અને પુત્ર અશોકને સોંપ્યું. સમ્રાટ અશોકના શાસનકાળમાં તેના સામ્રાજ્યની દક્ષિણ સીમા ક્યાં સુધી ફેલાયેલી હતી? ઓપ્શન છે તમિલનાડુ, મહારાષ્ટ્ર, કર્ણાટક કે પછી ઓડિશા. સામ્રાજ્યની દક્ષિણ સીમા, રાઈટ આન્સર છે કર્ણાટક સુધી ફેલાયેલી હતી. ચંદ્રગુપ્ત મૌર્યએ અંતિમ સમય કયા જૈન મુનિ સાથે વિતાવ્યો હતો? ભદ્રબાહુ, ભવભૂતિ, સતકાની કે સ્થૂળભદ્ર? તો અંતિમ સમય તેઓ જૈન મુનિ ભદ્રબાહુ સાથે વિતાવવાનો ઉલ્લેખ જોવા મળે છે. મૌર્ય વંશની સ્થાપનાને ભારતના કયા ઐતિહાસિક વર્ગમાં આવરી લેવામાં આવે છે? મતલબ મૌર્ય વંશ પહેલાંનો, સ્થાપના પહેલાંનો જે સમયગાળો છે તેને આપણે શું કહીએ છીએ? પુરાણિક યુગ, આદ્ય ઇતિહાસ, પ્રાગૈતિહાસ કે મધ્ય યુગ? તો મૌર્ય વંશની સ્થાપનાનો જે સમયગાળો છે તેના પહેલાંનો, તેને આપણે આદ્ય ઇતિહાસ તરીકે ઓળખીએ છીએ. મૌર્યકાળમાં કયા રાજમાર્ગને એશિયાનો સૌથી જૂનો અને લાંબા મુખ્ય માર્ગ તરીકે ઓળખવામાં આવતો હતો? Royal highway, Grand Trunk Road, Kilinda પથ કે ધર્મ માર્ગ? તો સૌથી જૂનો અને લાંબો મુખ્ય માર્ગ હતો મૌર્યકાળની અંદર ગ્રાન્ડ ટ્રંક રોડ, જીટીઆર. બિંદુસારે કયા પ્રદેશના નાગરિકોના, ઓકે, આ ક્વેશ્ચન ભૂલ છે, તો પ્રશ્ન નંબર દસ અને તેના તમામ ઓપ્શનને તમે ઇગ્નોર કરો.
મગધના ગાદી પર બિંદુસારે કેટલા વર્ષ સુધી રાજ્ય કર્યું? વીસ વર્ષ, પંદર વર્ષ, પચીસ વર્ષ કે ત્રીસ વર્ષ? તો બિંદુસારે લગભગ પચીસ વર્ષ સુધી રાજ્ય કર્યું હતું. અશોકનો રાજ્યાભિષેક કયા મગધના શહેરમાં થયો હતો? તક્ષશિલા, અજમેર, પાટલીપુત્ર કે મૈસૂર? તો અશોકનો રાજ્યાભિષેક ક્યાં થયો હતો? પાટલીપુત્રની અંદર. અશોકના શાસનકાળમાં તેના સામ્રાજ્યની ઉત્તર ઉત્તર સીમા ક્યાં સુધી ફેલાયેલી હતી? પંજાબ, કંદહાર અને પેશાવર, હિમાલય કે સિંધુ? તો અશોકના શાસનકાળ દરમિયાન તેના સામ્રાજ્યની ઉત્તર સીમા કંદહાર અને પેશાવર સુધી ફેલાયેલી હતી. તો વિડીયો અહીંયા પૂરો થાય છે. યોગ્ય લાગે તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. ધન્યવાદ.